તો નવગણજી સાહેબ બોલે હા બોલો બોલો ગબર ભાઈ ગબર ઠાકોર બોલું અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે ને વોલ કોલ રેકોર્ડિંગ નાખવાનો છું બરાબર મારે બે ત્રણ પ્રશ્ન પૂછવું છું કે મારું જાબડિયા ગોમ બેતાળી સમાજમાં આવે છે હવે જાબડિયા ગોમ બેતાળી સમાજમાં છે કે નથી મને ખબર નથી ખબર ભાઈ હું જૂઠું બોલતો નથી મેં આયોજન કર્યું તો એ બધી આ બેતાળી સમાજની પૂછીને પેલી રાય લઈને કર્યું કે કોઈ તોડ્યું નથી તો આ લોકોને મને સીધો દેશ રોહી અને કેવાનો મતલબ કે સમાજ બહાર કહી દીધો છે ડાયરેક્ટ આ લોકોની બી હાજરી હતી સાહેબ બરાબર અને મને બોલાયા જ કોઈ પૂછ્યું જ નથી પેલા તો તમારો ન્યાય માંગવાનો અધિકાર હાલની તારીખમાં પૂર્વ પ્રભુ હુમે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ડીબીએસ ગુજરાત એક્સપોઝ યુટ્યુબ ચેનલમાં તો અત્યારે સોશિયલ મીડિયામાં એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે જેની અંદર ગબ્બરભાઈ ઠાકોર અને નવગણજી ઠાકોર બંને વાતચીત કરી રહ્યા છે આ વિડીયો માત્ર માહિતી અને જાહેર ચર્ચા માટે બનાવવામાં આવ્યો છે આમાં દર્શાવેલ નામ વાતચીત અથવા કોલ રેકોર્ડિંગ વિશે અમે કોઈ વ્યક્તિ પર આરોપ મૂકતા નથી વિડીયોનો ઉદ્દેશ્ય સમાજમાં ચાલી રહેલા મુદ્દાઓ પર ચર્ચા કરવાનો છે કોઈની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો નથી મિત્રો આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય

આપડે બોલવા જોઈએ સાચું સાચું બરાબર પણ બેતાલીસ સમાજ આખી નાયતા ભેગી છે અને અહિયાં સમાજ નું બંધારણ બનાવ્યું હતું બરાબર બેતાલીસ સમાજ ના પ્રમુખ તરીકે આપણે ઉમેદજી ઠાકોર વારેડાના છે પીઆઈ હતા તાર બરાબર રિટાયર્ડ ડીવાયસપી બરાબર એમને બેતાલીસ સમાજના પ્રમુખ બનાવ્યા હતા બરાબર એટલે મેં અમને ફોન કર્યો હતો તમે મને ફોન ના કર્યો કે અમે બેતાલીસ માં આવા કે ના આવા એટલે મને ખબર નથી તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી બરાબર એટલે મેં ઉમેશજી ને ફોન કર્યો એટલે ઉમેશજી કીધું કે હું બેતાળીસ નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો કર્મચારી હતો બરાબર એટલે સમાજમાંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી બરાબર એટલે એમને કહ્યું સૌ પ્રથમ મેં આપણે બેતાળીસ નું બંધારણ નાયતા થી બનાવ્યું બરાબર અને પહેલો મુદ્દો એ ટેમે એવો રાખ્યો હતો કે મહિનામાં ખીચડી ને કઢી કરવી બરાબર આ બેતાળીસ સમાજની પહેલ થી કરી એમની બરાબર પછી એમ નહીં કહ્યું મારે પ્રમુખ થયા પછી બેતાલીસ સમાજના વિસ્તાર વધારો હતો હમ્મ તો મારી જોડે ઝાબળીયાના બધા આગેવાનું આયા બરાબર તારીખ લેવા બરાબર કે ભાઈ મા અમારે તમારું સન્માન કરવું છે ને અમારે માં આપવું છે બરાબર એટલે કે મેં તારીખ આપી બરાબર અને આખા ઝાબળીયા ગોમના ઠાકોરો ભેગા થઈ વીસ હજાર ઠાકોરો ભેગા થઈ હમ અને મારું ભવ્ય સન્માન કર્યું બરાબર અને એ દાડે બેતાળી માં બેતાળી ના બધા આગે ઓનો હાથે લઈને કે હું જોતો જાબડિયા બરાબર અને જાબડિયા ગામ ને એ દાડા થી બેતાળી માં લીધું બરાબર તો આ વાતે પ્રશ્ન એવો છે કે તમે બેતાળી સમાજ ને વડુ ગામ ને એક પત્ર વાંચી છે અને એનું બંધારણ એવું છે કે તમે જોન માં ડીજે ના લઈ જઈએ કોને ગોમ માં વગાડી શકો આ સાચું કે ખોટું એ વાત સાચી ને હવે એને વાત કરું તમને મને હું જૂઠું બોલીશ નહીં બરાબર મને એક વિચાર આવ્યો કે ગુજરાત માં ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે દીકરી દીકરીઓ વધારે આવે તો આ સમાજ માંથી ઓછા કરવા એટલે મેં મે ચંદનજી તમે બેતાળીસ ના પ્રમુખ છો અને તમે રજા હાલતા હો તો વડુ માં બેતાળીસ સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે બરાબર એટલે ચંદનજી કીધું કોઈ વાત સારી છે તમે આખી બેતાળીસ સમાજ ભેગી કરો તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું કોઈ દાતા બીજા ખૂટે તો ખૂટે તો ખૂટેતો ચિંતા કરતા નઈ તમારે જે ખૂટે હું બેઠો છું બરાબર પછી અમે તારીખ નક્કી કરી અને નું એક સૂત્ર મે આવ્યું ગુજરાત માં કે ભાઈ હાથ માં નોમ રાખવો હોય તો હાથ બારે વરવું આવો બરાબર તો એ તમે આયોજન કર્યું તો એ બધે બેતાળી સમાજ ને પૂછીને પેલી રાઈ લઈને કર્યું અરે આખી તમને વાત કરું આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાત ને અપીલ કરી બરાબર કે ભાઈ મારી એક વિચારધારા છે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય બરાબર તો દરેક મારા ફેસબુક માં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો બરાબર પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધા ને ઉંદરા ને બધા આગેવાનો ભેગા થઈ નક્કી કર્યું કે આપડે ગોમે ગોમથી સૂચન મંગાવ એટલે ગોમે ગોમથી સૂચન મંગાય બરાબર અને એ સૂચન કરી અને અમે દસ હજાર કોપી અને હાથ બાર વળવું તારીખ નક્કી કરી અને આખા બેતાળી સમાજમાં ડીજે ફેરવું બરાબર કોઈ નાના હોની વાત નહીજે ડીજે ફેરવી ને કલાકાર ને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડી લોકો કહેવાનું કેવાનું હાથ બારે વડું આવો હાથ બારે વડું આવો એક ઠાકોર એક રિવાજ તો તમે બધાને પૂછીને ને રાય લઇ બધાને ફોન કર્યા છો સંદન જી હાજર તો મારા ઉપર એક હાજર અમૃત જી ને ફોન કર્યો બરાબર ઘેની બેન ને તો કર્યો કે આ બેતાળી ગોળો આટલા પૂરતો બોલાવવાના આગે તો બેતાળી બેતાળી ના જ આગે વાળો બોલાવવાના હતા બરાબર અને અહીંયા અમે બંધારણ નક્કી કર્યું એ બંધારણ ચંદનજી જ ઉભા કરીને પેશ કર્યું હતું તો ચંદનજી કાલે એક મિટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે એ meeting માં ચંદન ભી હાજર હતા અને આ લોકો ને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામમાં કોઈ બંધારણ કોઈ વસ્તુ થી નથી બેતાળી ની મેં તમારી કન પત્રિકા માંગી હતી ઓવે માંગી હતી તમે મને whatsapp કરી હતી ઓવે એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરે પૂરું પાલન કર્યું છે હું ઝોન ની અંદર ડીજે નથી લઈ ગયો બરાબર મેં અમારા ગામ માં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે બરાબર

એમને ટિકિટ લઈને ચૂંટણી લડવાની છે લોકો મત લેવાના છે મારે તો હું ચાચરે દાદા ના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું કોઈ સેનાયુ નથી કોઈ હતું ફર્યો છું લોકો મારી ટીકા કરતા હતા કે એને ચૂંટણી લડવી છે અચ્છા તમને પણ બઉ હેરાન કર્યા છે હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડીયા બનાવે ખરાબ લખે દારૂડિયા કે જેને જે કેવું હોય કે મને કોઈ વાંધો નથી હમ હમ મારો નેય સાદારો બાપુનો દરકા વાળો કરશે હા બાકી આ લોકોના ની મારે કોઈ જરૂર નથી કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે તો કલાકારોને જરૂર પડશે અમે કોઈ મીટિંગ કરશું તો તમે હાજરી આવજો કલાકારો મારા ભેગા નહી આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબર ભાઈ બધા નેતાઓની છૂટડી માં કલાકારે આપણી સમાજનો ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે

અમુક ઠાકોર ભેગા હતા હમ એટલે અમને રાજકીય પાર્ટી સમાજ તો મારા પ્રચાર કરવા આવતો નથી કોંગ્રેસ ભાજપ નો ઠાકોર વિરુદ્ધ છે આ લોકો ને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી હાલ છો ખરા એમ અમે તો હાજરી હાલ બાબુ સૌથી પેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો કોઈ બંધારણ જોડતું નતું અને આ બંધારણ ની શરૂઆત નાહતાબ મુકામેથી ઉમેદજી સંદનજી બે ની કરી હતી બરાબર અને આ બેતાળી મેં બંધારણ પડાતું હતું અને ફેર આ નવા પ્રમાણે અમે વડું થી કર્યું બરાબર અને વડું અમે સોખવટ કરી બંધારણ કરતા

કન્યા હોસ્ટેલ નું ભૂમિ પૂજન કર્યું ભાઈ બાબા ભાઈ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આવ્યા બીજા જ દાડે ગેની બેને પાલનપુર માં કોઈ ચંડીસર કે ચડોતર ચોક સભા હતી એવું એલન કર્યું બીજી સમાજ ના પૈસા ના લેવા લે હો બોલો હડો મારા તો લાયબ્રેરી ના હોસ્ટેલ ની અંદર બધી બીજી સમાજના પૈસા છે બોલો હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોયટા તમને કહું કોયટા વાલજી પ્રતાપજી આગેવાન મારી જોડે પાટણ આવ્યા હતા એક દીકરી ને લઈને એ દીકરી MBBS ના છેલ્લા વર્ષ માં છે બરાબર એના બાપ એ સિત્તેર પંચોતેર લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા પણ ભર્યા છે એને પંદર લાખ રૂપિયા ખૂટતા હતા કેટલા પંદર લાખ પંદર લાખ તો એ આયા એટલે મને કે તમે ગમે તે કે બાબા ભાઈ પાંચથી પૈસા અલાવ અલાવ આ ઠાકોર ની સોડી છે મેં બાબા ભાઈ ને ફોન કર્યો હમ તો બાબા ભાઈ એમને સીધું જ સાચું કીધું ખબર છે હમ મેોડ લાખ રૂપિયા પ્લોટ ખરીદેવા કન્યા હોસ્ટેલ ના આલ્યા તમારી સમાજ ધારાસભ્યો એવું કે બીજી સમાજના પૈસા ના લેવા તો મને બોલો આ લોકો કેવાનો મતલબ કે મનનું ધાર્યું કરી નાખે છે આ લોકો ને મને મને એવું લાગે કે અમે જે આ બંધારણ કર્યું ને એને અમારે જસ ના મળે એના માટે બધા એક તૂટી પડ્યા કોઈ વાત બાપુ પણ એને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર અમારી સદારામ સેવા સમિતિ ની આખી ટીમ છે એ ટીમે સદારામ બાપુ ની સાક્ષી દીવો ઉપાડીને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયામાં જીવ રે

અને વર રાજા તો કોઈ બી એક જ વાર પડતો હોય છે સાહેબ કોઈ બી વિચાર્યા વગર તો કરે છે એક જ વાર છે અને બધો ખબર બંધારણ શબ્દો એવો છે સમાજ ને સુધારો હોય ને તો એક મો વર્ષો દાખલો આલો છું કે દરિયો રહ્યો ખારો દરસે હજુ

બરાબર અને એક મોમુલી મારી ભૂલ હાટો એ વ્યક્તિ ની અમારી કોઈ મુલાકાત લીધી નથી પૂછ્યું નથી અને સોશિયલ મીડિયાની અંદર એમનું બી નિવેદન હતું કે દસ દસ જણા એમના ઘેર સમજાવા જાય કોઈ અમે ચંદનજી ભૂલ છે વડીલ છે ધારા સભ્ય છે પિતા મને પણ બોલવું જોઈએ કે ભાઈ ચંદનજી ભૂલ છે ચંદનજી ને કેવું જોઈએ વરુ બંધારણ મે કર્યું છે નાયથા બંધારણ મે કર્યું છે એ આ તો ચંદનજી ને જે બંધારણ લાવ્યા છે સૌથી પહેલા અને એક જ રાય મે દસ દાડાથી થી એક જ રાખ્યું મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી તોડ્યું જ નથી તોડ્યું કોઈ મારું કોઈ આ લોકો બિલકુલ વાપર્યું જ નથી કોઈ કોઈ ભાઈ તમે ગબર ભાઈ આવો છો બે તાળી મારી વાત આપડો તમને બે તાળી માં લેનાર ઉમેશજી છે ઉમેશજી અહિયાં જ છે આપડે ઉમેશજી ને પૂછી લઈશ અને તમે કદાચ બે નો ગુનો કર્યો હશે હા તમે બે તાળી કે હા તો બે તાળી તમે સજા કરશે ભોગવી લેજો એટલું તમને પૂછું હા બે કે અમારા ગોળ નું અમે બંધારણ પાડ્યું છે સમાજ બાર આ લોકોને ને અમને કેવાનો કોઈ હક નથી ડાયરેક્ટ સમાજ બાર કેવી રીતે કહી દે આ તો હું સામાન્ય શિક્ષા બે સમાજ જે કરાય તમે ભોગવી લેજો

એક વાજા થી મોડીને ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ કોઈ મને પૂછ્યું નહી 4 સુધી અમરદજી જાર એમને ચૂંટણી લડવી ને ત્યાર સુધી વ્યક્તિ આ ગામમાં અમારા ગામમાં પચાવટા માર્યા છે આજના દાદા ઉદય સાહેબ અમારા ને ચા પાણી કરવા નથી આવ્યા આ સત્ય છે હું પોતે બોલેલો છું કોઈ ચિંતા કરશો મત બધું સારું નહી છે આ લોકો કે છે ને આ લોકોય મારી ચિંતા નહીં કરી તો મારે એમની ચિંતા કરવાની શું જરૂર છે તો સમાજ ના નેતા બાપ બરાબર છે ને તમે એક સમાજ છે એ પ્રજા છે હમ અ સોરું કસોરું થાય પણ માવતર ને હપાતર રેવરાય હમ તમારી નાના મોટી ભૂલ છે તો બેતાલીસ હજાર ભેગી કરો બેતાલીસ હજાર તમને જે શિક્ષા કરે વર્તી લેજો અને આ લોકોને તો કેટલો મોટો કહી દીધું છે બોલો ને ડાયરેક્ટ હા મને પૂછવું જોઈએ ને સાહેબ કોટ છે ને કોટ પૂછે આરોપી કે તને તારો ગુનો કબૂલ છે

કે ધારાસભ્ય કે સંસદ હોય બોલે એ તારે મને બેઠે બેઠે એમ શું મારું બટું મેં ભૂલ કરી ધારાસભ્ય ના બન્યો રામ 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 ખરેખર ભાઈ એટલા મોટા મંચ ઉપર વિક્રમ ભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ ઓભળ્યો નહીં

તમે વિડીયો લાઈવ કરવાના હોય મૂકવાના હોય નાખવાનું તો દરેક આ નેતાઓ વિનંતી કરું છું આજ જોડી ને વિનંતી કરું છું કે કોંગ્રેસ માં ઠાકોર ઉભો રે તો ભાજપ વાળો ખેંચી લેજો ભાજપ વાળો ઉભો કોંગ્રેસ વાળો ઠાકોર ઠાકોર ખોટી છે એટલી બધી સાહેબ સમાજ ની ચિંતા હોય તો બધા ભેળા થઈને કોઈ બી એક પક્ષ માં બેસી એક પક્ષ માં ના બે હું ફોરમ ના ભરતા ફોરમ ના ના પણ એકમાં બેસી ચિંતા કરવી હોય તો બધા એકતા કરો અને એકમાં માં તો મુખ્યમંત્રી મંત્રી બનશે સમાજ પ્રગતિ થાય ખાલી ડીજે બંદ કરવા થી થોડો પ્રગતિ છે સમાજ ની મને તો ગુજરાતમાં બાપુ બે સપના છે કોઈ ગમે કે ના ગમે મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાત તો મુખ્યમંત્રી ઠાકોર બને આ મારું સપનું છે વ્યક્તિગત બરાબર ઓબીસી એસટી એસી તેની ની સરકાર હોય મુખ્યમંત્રી ઠાકોર હોય આ વર્ષો થી હું માથે ફાળી બધો બાધા લઈને ફરું છું અને બીજું મારું વિઝન એવું છે તો આ ઠાકોર સમાજની હર દીકરી ઓછા ઓછું ગ્રેજ્યુટ સુધી ભણાવી આ નિયમ છે મારો બે જ સપનો છે આપણો તમારો ખુબ ખુબ આભાર એક સાચા વ્યક્તિ છો સમાજ માટે ખુબ સારું કર્યું છે તમને પણ ખુબ તકલીફો પડી છે

આઠ હજાર ની અરે આઠ લાખ ની ક્રેટા ગાડી છે એમાં છું પૈસા પણ મારી ભાવના સમાજ ને સારું કરવાની છે એટલે ભગવાન સાહેબ ભાજપ નું કર્યું છે લાઈબ્રેરી કરી તમે તો જેટલું એટલું સારું કર્યું છે અમને નહીં નહી કોલેજ કે નહીં સ્કૂલ કે નહીં સારું દવાખાનું કશું કર્યું નથી સમાજ ને ખાલી ભેળી કરી છે ઓલરેડી તાળીઓ પડાવીને સમાજને ઘેર મૂકી દીધી છે દર જગ્યાએ મિટિંગો કરી હજી સુધી સમાજને કોઈ ફાયદો થયો નથી સમાજે પેટ્રોલ બાળ્યા છે ડીઝલ બાળ્યા છે સમાજ અમના ચેડે બહુ જ ફરી છે અને સમાજનો અમના ઉપર એટલો વિશ્વાસ છે સમાજનો સમાજે એટલો વિશ્વાસ કર્યો છે પણ સમાજને હજી સુધી કોઈ ફાયદો થયો નથી બાપુ હું તો દૂધ સાગર ડેરીમાં વિપુલભાઈ ચેરમેન છે હાલ ને પેલા હતા ને હાલ અશોકભાઈ ચૌધરી છે બરાબર હવે બનાસ નો શંકરભાઈ છે મારું હેડ્યું તો ઓછામાં ઘણું સત્યાવીસ છોકરા મે બેડ ડેરી એમ લેવરા કેટલા સત્યાવીસ બરાબર કોઈ નથી મારા ચેડે ચેવું છે તમે ખુબ સારું કર્યું એક તમે જે આજના દાડા સુધી કોઈ જગ્યા એ તમે જે કર્યું ને એવું કોઈ નહીં કર્યું તમે જે નોકરીઓ તમે અલાય કેટલા કર્યા ટોટલ અમે પણ અમુક મકાન સેવા કરીએ પે એવું છે બીજા થવા જ દેવો નહીં હા આ લોકો ને સમાજ નો કોઈ અમને પેટમાં પાપ છે સમાજ પ્રત્યે જે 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 જીતી ગયા છે ને એવું છે અમે અમે જિંદગી રહ્યા

સાહેબ હોય ને તો રાજકારણ કરી અને એક ગોમ ગોમ ભુટુંબમાં વેર કાઢ દીધા કાયમ માટે આ લોકો તો હવે કદી આવે કે તમારો આભાર બેતાળી નું પૂરેપૂરું આપડે પાલન કર્યું છે અને આપડે જાબડિયા બેતાળી માં આવે છે મેં પેલા ઉજવાણી કરી ગોમમાં વાત કરી મને ખબર છે કે બેતાળી જાબડિયા આવે છે પછી તમને પૂછ્યું મને ખબર નથી બરાબર કશું કશું નહીં ચિંતા કરશે દ્વારકા ના ના હું ચિંતા કરતો જ નહીં આ તો ખાલી આપણે બેતાળી નું આપણું જે બંધારણ છે ને ઈ પરમાન જે શબ્દ કહેવાનો રહી ગયો ગમે ના ગમે વરુ મેં એક નિર્ણય લીધો તો કે જે ગોમ કે જે ગોળ આપણને દીકરી આવે અને આપણે હાલવી ના એમ તો જાબડી હગુ કરવાનું કહે તો પટજી ના પાડશે પાછા કે જાબડી તો નહી એવું આવશે બોલો પણ તો બેતાળી બેતાળી નું પૂરેપૂરું પાલન કર્યું છે આપણે બેતાળી નું પૂરેપૂરું વર્તન છે બેતાળી નું આપણે પૂરેપૂરો સપોર્ટ છે આ લોકો બાર છે ને બધા આ જે અને ઈ મકાનો ગોળ ઈ એનું બંધારણ એ બાજુ પાળે અમારું બંધારણ અમે પાળીએ ચિંતા કરશો સારું કરશે એ સારું સારું